જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી યશોદા ઉત્સંગ લાલિત ગોપીઓના પ્યારા શ્રી રાધાજીના લાડીલા એવં વૈષ્ણવના વાલા શ્રી ઠાકોરજીના ચરણોમાં કોટી કોટી દંડવત પ્રણામ. દેશ વિદેશમાં વસતા મારા વલ્લભના લાડીલા વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ. હવે વાલા વૈષ્ણવો, આજે આપણે શ્રીમદ ભાગવત રહસ્ય સ્કંદ દસમો એ વિશે આપણે પુષ્ટિ પ્રસંગ કરીશું. પેજ ત્રણસો પંદર અને ત્રણસો સોળ. શ્રી ભાગવત ભગવાન કી જય. શ્રી કૃષ્ણ શરણમમ. રાસલીલા. પારકી પંચાયત જેવું એ કોઈ પાપ નથી અને શુદ્ધ જીવનો બ્રહ્મ સાથે વિલાસ તે જ રાસલીલા. એ પ્રસંગ વિશે આપણે પુષ્ટિ પ્રસંગ વાલા વૈષ્ણવ કરીશું કે યુવા યુવાનીમાં જ ભક્તિનો રંગ લાગવો જોઈએ. વૃદ્ધાવસ્થામાં તો ભક્તિનો રંગ લાગે એ ઠીક છે, એ ઉત્તમ નથી. કારણ કે વૃદ્ધ થાય ત્યારે તો સૌ કોઈ માને છે કે મંદિરે જશું, માળા જસ માળા કરશું, ભગવાનનું નામ લેશું, એ ઉંમરે કંઈ કામ હોતું નથી, એટલે વૃદ્ધાવસ્થામાં તો સૌ કોઈ કરે. પરંતુ જ્યારે યુવાનીમાં જ ભક્તિનો રંગ લાગે એ જ વાલા વૈષ્ણવ સાચો રંગ કહી શકાય. એટલે વૃદ્ધાવસ્થામાં જેને ભક્તિનો રંગ લાગે તેનું યુવાવસ્થામાં ભોગવેલા કામ સુખોનું તેને સ્મરણ થાય છે. વૃદ્ધાવસ્થામાં અંદરથી ભક્તિનો રંગ ન લાગે તો પારકી પંચાયત કરવાની પણ ઈચ્છા થઈ જાય છે અને પારકી પંચાયત જેવું કોઈ પાપ નથી. હવે બે ડોસીઓ ભેગી થાય ત્યારે વાતો કરે છે કે તારા ઘેર આજે શું બનાવેલું, મારા ઘેર આ કરેલું, તારી વહુએ શું કરેલું, તારી વહુ કેરી, મારી વહુ તો આવી છે. પેલીને પરાણે પાંચ વર્ષ થઈ ગયા, હજી પારણું બંધાયું નથી. ભક્તિનો રંગ ન લાગે તો આવી દશા થાય છે. એટલે જ્યારે અલૌકિકમાં વાલા વૈષ્ણવ આપણું મન ન જાય ત્યારે લૌકિકની વધારે માયાજાળ ફસાવે છે અને લૌકિકનો વધારે વાતો કરવાનું મન થાય છે. વાળ ધોળા થયા પછી ખૂબ માળા ન કરે તેનું કાળજું વધારે કાળું થાય છે. વાળ ધોળા થાય ત્યારે પણ જો કાળજું ધોળું ન થાય ને તો એ દુઃખદ છે. એટલે કે કાળજું ધોળું થવું મતલબ કે ભક્તિનો રંગ લાગવો જોઈએ, તો જ આપણી ભક્તિ સફળ થઈ ગણાય. હવે ગોકુળમાં એક વૃદ્ધ ગોપી હતી. તે બેઠી વિચાર કરે છે, કાંઈક ગરબડ જેવું લાગે છે. આ છોકરીઓને મૂર્છા આવે છે અને કનૈયો કાનમાં કંઈક મંત્ર આપે છે, મારે આ મંત્ર જાણવો છે. જો વાલા વૈષ્ણવ પ્રસંગ બરાબર સાંભળજો. હવે હું કપટ કરી આ મંત્ર જાણી લઈશ, એમાં વૃદ્ધ ડોશીને મનમાં થાય છે. હવે ઘરના માણસોને કહી રાખ્યું કે મને મૂર્છા આવે ત્યારે કનૈયાને બોલાવજો. ડોશીએ નખર નખરાડ્યો હતો, નખરો કર્યો કે ઘરનું કામ કરતાં કરતાં એકદમ પડી ગઈ. વહુને દુઃખ થયું તે શ્રી કૃષ્ણ પાસે દોડી ગઈ કે નાથ પધારો, મારી સાસુજીને મૂર્છા આવી છે. ગોપી ભોળી હતી, તે ડોશીનું કપટ જાણતી નહોતી, એટલે એને કનૈયાને બોલાવવા દોડી પડી. કનૈયો તેને કહે છે, જેના વાળ ધોળા થયા હોય ને તેના પર મારો મંત્ર કામ કરતો નથી, તો મને કહે ડોશીના વાળ ધોળા છે કે કાળા છે? કારણ કે કૃષ્ણ તો સ્વયં પરમાત્મા છે, તેને બધી વાતની ખબર હોય છે કે આ ડોશી ઢોંગ કરે છે. એટલે કહે છે કે તેના વાળ સફેદ છે કે ધોળા છે, કાળા છે? તો ગોપી જવાબ આપે છે, વાળ તો ધોળા છે. કનૈયો કહે છે તો બીજાને બોલાવો, હું નહીં આવું. ગોપી કહે, કનૈયા તારે આવવું જ પડશે.
પ્રેમ હતો એટલે કનૈયો કેમ ના પાડી શકે? એટલે ગોપીની હા પાડી. કનૈયો આવ્યો, ડોશીને જોઈને કહ્યું, આ ડોશીને મૂર્છા આવી નથી પણ ભૂત વળગ્યું છે. પણ તમે ફિકર કરો નહીં, મને ભૂત ઉતારતા પણ આવડે છે, લાકડી લઈ આવો. હવે કૃષ્ણ આમ જ્યારે બોલે છે ત્યારે ડોશી મનમાં વિચાર કરે છે કે આ તો નખરો ભારે પડશે, હવે મારે માર ખાવો પડશે ને આ કનૈયો મારશે. એટલે કનૈયાએ લાકડી વતી એક બે ફટકા તો જોરથી માર્યા. ડોશીથી સહન ન થયું, બોલવા લાગી, મને મારો નહીં, મને મૂર્છા આવી નથી, મેં તો ઢોંગ કરેલો. જો એને એનું કપટ જાહેર કરી દીધું. કનૈયો કહે કે ભૂત એમ જ બોલે, તમે ગભરાવ નહીં, ડોશીને માર પડ્યો છે, ડોશી બોલે છે મેં ઢોંગ કર્યો છે, મને વધારે મારશો નહીં. પણ કોણ સાંભળે? કૃષ્ણએ તો લાકડી પર લાકડી મારવા માંડી. થોડો વિચાર કરો કે મનુષ્યનો વેશ વૈષ્ણવનો છે અને અંદરથી મનમાં કામ ને ક્રોધ ને લોભ ને આદિ છે શત્રુઓ વાલા વૈષ્ણવ ભરેલા જ છે. હવે મનુષ્ય અંદરથી કંચન અને કામિનીમાં ફસાયેલો જ રહે છે અને બહારથી ભક્ત હોવાનો ડોળ કરે છે. ઢોંગ એ ભૂત છે, અભિમાન એ ભૂત છે. મનુષ્યની આકૃતિ સારી લાગે છે પણ તેની કૃતિ જોતા ધૃણા થાય છે. આ ડોશીની જેમ દંભ ન કરો, દંભ એ જ ભૂત છે. ભક્તિ બીજાને બતાવવા માટે નથી, ભક્તિ તો પરમેશ્વરને રાજી કરવા માટે વૈષ્ણવ છે. એટલે આપણે જેટલું ભગવાનનું કરીએ તે પ્રભુને બતાવવા માટે છે, બીજાને બતાવવા માટે નહીં. કેટલાક ભક્તિ અને જ્ઞાનનો તો ઢોંગ જ કરે છે, તેટલાય અંદરથી રંગાયેલા હોતા જ નથી. ઘણા બહારથી દેખાવ કરે છે કે હું મોટો ભક્ત છું, પણ અંદરથી કેટલું પ્રભુનું અનુસંધાન છે તે તો એ જાણે. પણ શ્રી કૃષ્ણ અંતર્યામી છે, અંતર્યામીને કોઈ છેતરી શકે નહીં. રાસલીલામાં ત્રણ સિદ્ધાંત યાદ રાખો. પેલું, રાસલીલામાં ગોપીના શરીર સાથે સંબંધ નથી. બીજું, આમાં લૌકિક કામ નથી. અને ત્રીજું, આ સ્ત્રી પુરુષનું મિલન નહીં, જીવ અને ઈશ્વરનું મિલન છે. જો વાલા વૈષ્ણવ, શુદ્ધ જીવનો બ્રહ્મ સાથે વિલાસ તે જ રાસ. શુદ્ધ જીવ એટલે માયાના આવરણ રહિતને જીવ. આ જીવ અને બ્રહ્મનું મિલન છે. સુખદેવજીએ કહ્યું છે કે આ લીલાનું અનુસરણ કરશો નહીં. આ લીલા ચિંતનીય છે, અનુકરણીય નથી. એ તો સર્વવિદિત છે. શૃંગાર રસ અને કરુણ રસ એકતા કરવા માટે પ્રધાન રસ છે. પતિના વિયોગમાં જેવી રીતે પત્નીના પ્રાણ ઝૂરે છે તે પ્રમાણે ઈશ્વરના વિયોગમાં ઝૂરતા જીવના પ્રાણ કેવી રીતે ઝૂરે છે એ બતાવવાનો રાસલીલાનો હેતુ છે. એટલે કે આપણે વ્યક્તિ એકબીજા વ્યક્તિ ન હોય, ગેરહાજર હોય કે દૂર ગયા હોય, ઘણા દિવસ થાય તો વ્યક્તિ વ્યક્તિના પ્રમાણે આપને વિરહ થાય છે વ્યક્તિનો. પરંતુ જ્યારે આવો વિરહ ભગવાન પ્રત્યે થાય ને વાલા વૈષ્ણવ, તો એ રાસલીલાનો હેતુ છે. એટલે ભગવાન માટે વિરહ થવો ખૂબ જ અઘરું છે અને ભગવાનનો વિરહ કરે ને એને જ રાસલીલાનું સુખ મળે છે. હવે ઠાકોરજીના વિરહમાં જેની કાયા તૃપ્ત થઈ નથી તેને ભગવાન તો મળતા જ નથી. એ આતુરતા બતાવવા સ્ત્રી પુરુષના દ્રષ્ટાંતનો શૃંગાર રસનો આશ્રય લીધો છે. રાસમાં આત્મા પરમાત્માનું નિર્વિકાર મિલન છે. શ્રી કૃષ્ણની આ કામ વિજય લીલા છે. ભગવાને ગોપીઓને કહ્યું હતું કે શરદ ઋતુની રાત્રે હું તમને બોલાવીશ. તે શરદ ઋતુની રાત્રિ આવી પહોંચી. ભગવાન અપિત રાત્રિ શરદ કુલમા કલકહ. એટલે રાસલીલા એ કામલીલાની કથા નથી વાલા વૈષ્ણવો, રાસલીલા એ તો કામ પર વિજય મેળવવાની લીલા છે. રાસલીલામાં કામની ગંધ સરખી પણ નથી. શ્રી કૃષ્ણ પાસે કામ જઈ જ ન શકે. આ ક્રિયા ભલે લૌકિક જેવી લાગે પણ આમાં કામ વિકાર જ નથી. શ્રીધર સ્વામી તો રાસલીલાનો કામ વિજય લીલા પણ કહેવામાં આવે છે. કહે છે આ કામનો વિજય લીલા છે રાસલીલા એ તો. તો વાલા વૈષ્ણવ, આ પ્રસંગ મારો અહીંયા પૂરો થાય છે. જય શ્રી કૃષ્ણ. હવે આપણે પેજ ત્રણસો સોળમાં વિશે જોઈએ. શ્રીમદ ભાગવત રહસ્ય, શ્રી કૃષ્ણ શરણમ. રાસલીલા આંખ ઊંચી કરી રામ કોઈ સ્ત્રી સામે જોતા જ ન હતા અને શ્રી કૃષ્ણ યોગને યોગેશ્વર છે. એ પ્રસંગ વિશે આપણે વાલા વૈષ્ણવ આગળ જોઈએ કે શ્રી કૃષ્ણ તો સર્વદેવોમાં શ્રેષ્ઠ છે. શ્રી કૃષ્ણ એ કોઈ દેવ નથી પણ સાક્ષાત પરમાત્મા છે વાલા વૈષ્ણવો. અને તે પરમાત્માએ પોતાની લીલાઓમાં સિદ્ધ કર્યું છે. એક એક દેવોનો પરાભવ આ લીલાઓમાં શ્રી કૃષ્ણ કરે છે. બ્રહ્મની ગર્ત વત્સલીલામાં ઉતર્યા છે. બ્રહ્માને કહ્યું છે કે પંચમહાભૂતના આધારે તમે જગત નિર્માણ કરો છો, ત્યારે હું સંકલ્પ માત્રથી જગત ઉત્પન્ન કરું છું. ભગવાનને સૃષ્ટિ બનાવવામાં કોઈ વસ્તુની જરૂર પડતી નથી, કેવળ સંકલ્પ જ કરે છે. જો વાલા વૈષ્ણવો, કે ઠાકોરજી તો પરમાત્મા છે અને કરતું અકર્તું અન્યથા કરતું સર્વ સામર્થ્યયુક્ત છે. એને પૃથ્વી બનાવવા કોઈ વસ્તુની જરૂર પડતી નથી, પરંતુ માત્ર સંકલ્પ કરે છે તો આખી સૃષ્ટિનું સર્જન થઈ જાય છે. એટલે તો આપણે ધોળમાં પણ ગાય છે, કૃષ્ણ સૃષ્ટિનો સર્જનહાર, એને તમે ઓળખી લો, એ છે ભોળાનો સાચો ભગવાન, એને તમે ઓળખી લો. એટલે સંકલ્પ માત્રથી જ તે સૃષ્ટિનું સર્જન કરે છે. હવે એક વેળાએ સંકલ્પ કર્યા અને અનેક વાછડાઓ અને ગોપ બાળકોના સ્વરૂપો પણ એને ધારણ કરી લીધા અને ઇન્દ્રનો ગર્વ પણ ઉતાર્યો. ગોવર્ધન લીલામાં ઇન્દ્રનું અભિમાન ઉતારી અને વરુણદેવનો પણ પરાભવ એને કર્યો જ છે. આ પ્રમાણે બ્રહ્માદિક દેવોની હારથી કંદી કામની સર્વ કામનો ગર્વ થયો. મોટામાં મોટો દેવ હું જ છું. મોટામાં મોટો દેવ કામદેવ શ્રી કૃષ્ણ પાસે આવે છે કે નાથ, તમારી અને મારી કુસ્તી થઈ. સંસ્કૃત ભાષામાં કામનું નામ છે માર. તે બધાને મારે છે. શ્રી કૃષ્ણે કામદેવને કહ્યું, શિવજીએ તને બાળીને ખાખ કર્યો હતો તે ભૂલી ગયો? કામદેવ કહે છે કે શિવજીએ મને બાળ્યો હતો એ વાત તો સાચી, પણ તેમાં મારી ભૂલ થયેલી. સમાધિમાં બેઠા બેઠા મને બાળે તેમાં શું આશ્ચર્ય? શિવજી સમાધિમાં સાવધાન હતા, તેજોમય બ્રહ્મનું ચિંતન કરતા હતા, ત્યારે હું તેમને મારવા ગયેલો અને બળીને ભસ્મ થયો. મેં સમયનો વિચાર કરેલો નહીં, તેથી મારી હાર થઈ. સમાધિમાં મને મારે તેમાં વિશેષ આશ્ચર્ય નથી. પ્રભુએ કામને કહ્યું, રામાવતારમાં પણ તારી હાર થયેલી. કામદેવ, રામાવતારમાં આપ ખૂબ મર્યાદામાં રહેતા હતા, ખૂબ મર્યાદા પાળી. તમે મારો પરાભવ કર્યો હતો. મર્યાદાનું પાલન કરે તો સાધારણ જીવ પણ કામને મારી શકે છે. આંખ ઊંચી કરી રામ કોઈ સ્ત્રી સામે જોતા જ ન હતા. ગૃહસ્થાશ્રમરૂપી કિલ્લામાં રહી આપે મને માર્યા હોત તો રામાવતારમાં તો આપ એક પત્ની વ્રત પાળતા હતા. તે એક પત્ની વ્રતરૂપી અખાડામાં મારી હાર થઈ. તે એકેય પત્ની, તેમાં શું આશ્ચર્ય? રામજી તો ધનુષ બાણને હંમેશા સજ્જ રાખે છે. દંડકારણ્યમાં રામજી સીતાજી સાથે સુવર્ણ સિંહાસન પર બિરાજે છે ત્યારે પણ ધનુષ્ય બાણ હાથમાં જ રાખે છે. ધનુષ્ય તો જ્ઞાનનું સ્વરૂપ છે અને બાણ એ વિવેકનું સ્વરૂપ છે. જ્યારે જ્ઞાન અને વિવેકને હંમેશા સજ્જ રાખજો, નહીતર રાવણ કામ સાથે ચઢી બેસશે. શ્રી કૃષ્ણ કામને કહે છે, બોલ હવે તારી કઈ શી ઈચ્છા છે? ત્યારે કામદેવ કહે છે, મર્યાદામાં રહી આપે મને હરાયો હાર્યો, પરંતુ મારા મનમાં વસવસો રહી ગયો છે. હવે આ કૃષ્ણ અવતારમાં કોઈ મર્યાદા ન રાખો. સર્વ પ્રકારનો મર્યાદા છોડી વૃંદાવનમાં જ્યારે અનેક સ્ત્રીઓ સાથે આપ વિહાર કરો અને હું તમને બાણ મારું તેમ છતાં જો તમે નિર્વિકાર રહો ને તો તમારી જીત અને કામાધીન બનો તો મારી જીત. આપ નિર્વિકાર રહો તો તમે ઈશ્વર અને મને કામને આધીન બનો તો પછી હું ઈશ્વર. કૃષ્ણ અવતારમાં શ્રી કૃષ્ણ પુષ્ટિ પુરુષોત્તમ છે. હવે આ રીતે કામ છે એ કૃષ્ણ પાસે માંગણી કરે છે કે રામાવતારમાં તો શરીરથી નહીં પણ મનથી પણ કોઈને સ્પર્શ કર્યો નથી. મનથી કઈ કાંઈ કોઈને પણ સ્પર્શ કરીએ તો એ પણ પાપ ગણાય છે. વાલા વૈષ્ણવો, કામદેવે કહ્યું હતું કે તમે મર્યાદા રાખતા નહીં. મર્યાદા તો સાધારણ જીવ માટે છે, ઈશ્વરને મર્યાદામાં રહેવાની જરૂર જ નથી. આપ તો ઈશ્વર છો. હવે જ્યારે શરદ ઋતુની પૂર્ણિમાની રાત હોય અને સ્ત્રીઓ વચ્ચે આપ વિહાર કરો, હું બાણ મારું ત્યારે જો તમે મને જીતો તો તમારી જીત સાચી. હવે કામે માનેલું કે શ્રી કૃષ્ણ હરાવવા તો સહેલા છે, કારણ કે શ્રી કૃષ્ણ તો ગોપીઓ સાથે સ્ત્રીઓ સાથે મુક્તપણે સંચરે છે, તેથી હું તેને હરાવીશ. શ્રી કૃષ્ણ કામને કહે છે, તારી ઈચ્છા છે તો હું તે પ્રમાણે કરીશ. રાસલીલાનું મંગલાચરણ કરતા શ્રીધર સ્વામી કહે છે કે બ્રહ્માદિક દેવોને પરાભવ થવાથી કામને હર્ષ થયો અને તે યુદ્ધ કરવા આવ્યો અને ભગવાને તેનો પરાભવ કર્યો. આ લાલો તો કામને પણ પરાભવ કરવા માટે જ છે. શ્રી કૃષ્ણ ગોપી સાથે રાસ રમતા હતા, પણ શ્રી કૃષ્ણના મનમાં વિકાર નથી. જો વાલા વૈષ્ણવ એને કામદેવને પણ બાળીને ભસ્મ કર્યો છે, એટલે કામદેવ કસોટી કરવા માટે આવે છે, પરંતુ શ્રી કૃષ્ણના મનમાં જરા પણ વિકાર જ નથી. જંગલમાં ઝાડની નીચે બેસીને સંયમ પાળે અને કામને માટે તેમાં આશ્ચર્ય નથી. અનેક સ્ત્રીઓમાં માતૃભાવ રાખે અને કામને મારે તેમાં આશ્ચર્ય નથી, પરંતુ શ્રી કૃષ્ણ આજે અનેક સ્ત્રીઓ વચ્ચે રહી કામને માર્યો અને સ્ત્રીઓ સાથે રહી ભગવાન સંયમ પાળે છે. કામનો પરાભવ થયો, કામે ધનુષ્ય બાણ ફેંકી દીધા અને શ્રી કૃષ્ણનું નામ પડ્યું મદન મોહન. શ્રી કૃષ્ણ યોગ યોગેશ્વર છે, એટલે મદ એટલે એક જાતનું આ કામ, એટલે એના પર પણ એને વિજય મેળવ્યો, એટલે ત્યાંથી કૃષ્ણ મદન મોહન કહેવામાં આવે છે. અને કામનો આ રીતે ગર્વ ઉતાર્યો છે રાસલીલામાં કૃષ્ણે. તો બોલો શ્રી મદન મોહન પ્રભુ કી જય. આમ કામને ગર્વ થાય એ સ્વાભાવિક છે, કારણ કે કામ લગભગ દરેકને હરાવે જ છે, પરંતુ કૃષ્ણ પાસે તેનું કંઈ ચાલતું જ નથી. તો આ રીતે આ રાસલીલાનો પ્રસંગ પણ વાલા વૈષ્ણવ પૂરો થાય છે. જય શ્રી કૃષ્ણના આ બંને પ્રસંગ કહેવા મારી કંઈ ભૂલ રહી ગઈ હોય તો પુષ્ટિરસની દાસીને ક્ષમા કરશો જી. સર્વે વાલા વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.